BOTAD ચાઇલ્ડ વેલફેર કચેરી દ્વારા ભિક્ષાવૃત્તિ કરતા 10 બાળકોનું રેસ્ક્યુ કરી કચેરી ખાતે લાવવામાં આવ્યા. કચેરી દ્વારા બાળકો પાસેથી તેમના વાલીઓ અંગેની જાણકારી મેળવી વાલીઓને કચેરી બોલાવવામાં આવ્યા. બાળકો ફરી ભિક્ષાવૃત્તિની પ્રવૃત્તિ ન કરે અને અભ્યાસ કરી સમાજમાં પુનઃસ્થાપન થાય તે માટે કચેરી દ્વારા કામગીરી કરવામાં આવી. બોટાદ શહેર સહિત અનેક જગ્યા પર આપણે અવારનવાર નાના બાળકોને ભિક્ષાવૃત્તિ કરતા જોઈએ છે. ખાસ કરી ધાર્મિક સ્થાન પર, મુખ્ય માર્ગો પર કે દુકાન કે ઓફિસો પર ફરી નાના નાના બાળકો ભિક્ષા માંગતા હોય છે, ત્યારે સરકાર દ્વારા પણ ભિક્ષાવૃત્તિ નાબૂદ કરવા સતત કાર્યશીલ છે, જેના પગલે જિલ્લાના ચાઇલ્ડ વેલફેર કમિટીનું નિર્માણ કરેલ છે. આ કચેરીના કર્મચારીઓ દ્વારા અવારનવાર જાહેર સ્થળ પર ભિક્ષાવૃત્તિ કરતા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ ચાઇલ્ડ વેલફેર ટીમ દ્વારા મંદિર નજીક તપાસ કરતા 10 જેટલા બાળકો મળી આવેલ છે, જેઓ ભિક્ષાવૃત્તિ કરતા હતા. કચેરી દ્વારા તમામ બાળકોની વિગતવાર માહિતી મેળવી તેમના વાલીઓને કચેરી ખાતે બોલાવવામાં આવેલ અને આ બાળકોને મજૂરી કામ કે ભિક્ષાવૃત્તિ ન કરવા તાકાત કરાઈ હતી. બાળકો શિક્ષિત બને અને સરકારની વિવિધ યોજના અંતર્ગત આવા પરિવારને લાભ મળે તેવી કામગીરી કચેરીના કર્મચારીઓ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવેલ. બોટાદ તાલુકા સેવા સદન ખાતે આવેલ ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન વિરેન્દ્રસિંહ મોરી દ્વારા કચેરીની કામગીરીની વિગતવાર માહિતી આપતા જણાવેલ કે આવા બાળકોને શિક્ષિત બનાવવામાં આવે તો આવા બાળકોનું ભવિષ્ય
મારું નામ વિરેન્દ્રસિંહ મોરી છે અને હું બોટાદ સીડબ્લ્યુસીના ચેરમેન તરીકેની જવાબદારી નિભાવું છું અને આ મારી ટીમ છે, જે અમારી કમિટી તરીકે બોટાદ જિલ્લામાં નિમણૂક થયેલી છે.
વિરેન્દ્રસિંહ, તમારી ઓફિસ કચેરીમાં નાના નાના બાળકોને લાવેલા છે. આ બાળકો કોણ છે અને શું કારણથી લાવેલા?
આજ રોજ માનનીય શ્રી કલેક્ટર સાહેબ શ્રી અને જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન નીચે પોલીસ વિભાગ અને બાળ સુરક્ષા વિભાગ દ્વારા એક રેસ્ક્યુનું આયોજન ગોઠવવામાં આવ્યું હતું કે ભાઈ, ભિક્ષાવૃત્તિ કરતા બાળકોને રેસ્ક્યુ કરી અને પરિવારમાં આપણે કઈ રીતે એને પુનઃસ્થાપન કરી શકીએ, એટલા માટે સીડબ્લ્યુસી સમક્ષ આજે રોજ રજૂ કરવામાં 12 બાળકો આવ્યા હતા.
ખાસ કરીને આ બાળકો શું પ્રવૃત્તિ શું કરતા હતા?
આ બાળકો અલગ અલગ બોટાદ શહેરમાં ક્યાંક ભિક્ષાવૃત્તિનું કામ કરતા હતા, ક્યાંક પછી કે ભાઈ શ્રાવણ મહિનો ચાલતો હોય તો ચાંદલા કરવાનું કામ કે આવી આવી અલગ અલગ પ્રવૃત્તિ ઘરેથી નીકળીને કરતા હોય છે અવારનવાર.
કચેરી દ્વારા કેવા પ્રકારનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે?
કાઉન્સેલિંગ કેવું કરવામાં આવે છે? એના વાલીઓને બોલાવવામાં આવે છે?
જ્યારે જ્યારે આવા બાળકો આવતા હોય ત્યારે બાળકોના અને બાળકોના વાલીના નિવેદનો લેવામાં આવતા હોય છે અને બાળકોના વાલીઓ પાસે આધાર પુરાવા સાથે બાળકોના પરિચય પૂરેપૂરા લેવાતા હોય છે ઓફિસે, અને પછી બાળકોને પરિવારમાં અને બાળક શિક્ષણ મેળવતા કઈ રીતે થાય એનું બાળ સુરક્ષા વિભાગ દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. અહીંયા જ્યારે બાળકને રજૂ કરવામાં આવતા હોય છે ત્યારે અહીંયાથી બાળ સુરક્ષા વિભાગને એક તપાસનો આદેશ સોંપવામાં આવતો હોય છે કે જેથી ઘર તપાસી લોકો કરે અને બાળકની સાચી કઈ પ્રકારની પરિસ્થિતિ છે એ જાણી શકે.
ખાસ કરીને અત્યારે જે બાળકો છે એ અત્યારે ભિક્ષાવૃત્તિ કરતા, તેનું મુખ્ય કારણ શું? શા માટે ભિક્ષાવૃત્તિ કરતા?
જો ઘણીવાર એવું બનતું હોય છે કે બાળકના વાલીઓ બાળક પ્રત્યે એટલા બધા સજાગ ના હોય અને શિક્ષણનું એટલું બધું મહત્વ ના સમજતા હોય, એના હિસાબે બાળકોને અવારનવાર માર્કેટમાં ભિક્ષાવૃત્તિ કે ભાઈ 5-25 રૂપિયા લાવે તો અમારું ઘર ચાલે, પણ એ બાળકનું આખું ભવિષ્ય ધૂંધળું કરતા હોય છે, એનું પોતે પોતાને ખ્યાલ આવતો નથી. પછી આ બાબત જ્યારે વિભાગ અને અમારા સુધી પહોંચતી હોય છે ત્યારે અમે આવા બાળકોને રેસ્ક્યુ કરીને અહીંયા લાવતા હોઈએ છીએ. બાળકના ફાધરને ઘણીવાર અમે પનિશ પણ કરતા હોઈએ છીએ અને પનિશ દ્વારા એ બાળકોને ઘણીવાર એવું સમજતા હોય છે અને બાળકને શિક્ષણમાં કઈ રીતે વળે અને શિક્ષણના મુખ્ય પ્રવાહમાં કઈ રીતે આવે એ માટેનું અમે પૂરતું આયોજન કરતા હોઈએ છીએ વિભાગ સાથે.
અત્યારે જે બાળકોને લાવો છો, કાઉન્સેલિંગ કરો છો, વાલીઓને બોલાવો છો, બાળકોને પરત વાલીને સોંપ્યા બાદ કચેરી દ્વારા ફોલોઅપ લેવામાં આવે છે કે કેમ?
જ્યારે આવા બાળકો આવતા હોય છે ત્યારે સીડબ્લ્યુસી ડીસીપીઓને આદેશ કરતા હોય છે ઘર તપાસનો. તો આવા આવા જેટલા જેટલા બાળકો હોય એના સરનામા લઈ અને ડીસીપીઓ અવારનવાર અઠવાડિયે 10 દિવસે એ લોકોનો અવારનવાર એના ઘર તપાસ કરતા હોય છે અને બાળકનો આખો ડેટા લેતા હોય છે કે ભાઈ બાળક કઈ પરિસ્થિતિમાં અત્યારે છે, પેલા કઈ સ્થિતિમાં હતું અને અત્યારે કઈ સ્થિતિમાં છે. સીડબ્લ્યુસી નો મુખ્ય હેતુ એવો છે કે બાળકનું કાળજી અને રક્ષણ કઈ રીતે થઈ શકે. જો જરૂર પડે તો બાળકને પરિવારમાં આપને એવું જ્યારે સીડબ્લ્યુસી ને એવું લાગે કે ભાઈ બાળકનું પોતાનું રક્ષણ, હિતોનું રક્ષણ પરિવારમાં નથી થઈ શકતું, ત્યારે અમે બાળકોને બાળ સંભાળ ગૃહ સુધી પણ મૂકતા હોઈએ છીએ.